જય માતાજી દોસ્તો, આજના મેનુમાં છે ઈડલી સંભાર. તો ચલો તમારી સાથે હું ઈડલી સંભારની રેસીપી શેર કરું. તો એક વાટકી ભરીને મેં લીધી છે મસૂરની દાળ અને સાથે બીજી એક વાટકી ભરીને લીધી છે મેં તુવેરની દાળ. તો બંને દાળને મિક્સ કરી અને સારા એવા પાણીથી ધોઈ અને 2 ગ્લાસ પાણી અને મીઠું નાખીને મેં બાફી લીધી છે. દાળ બફાઈ ગયા પછી મેં બ્લેન્ડરથી ક્રશ કરી અને 2થી 3 ગ્લાસ પાણી નાખીને ગેસની સાઈડની ફ્લેમ ચાલુ કરી અને મેં ઉકળવા મૂકી દીધી છે. એક બાજુ મેં સંભારનો વઘાર કરવા મૂક્યો છે. જો પેનની અંદર મેં 2થી 2.5 પાવડા તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે પહેલાં તો રાઈ નાખવાની છે. તો અડધી ચમચી મેં રાઈ નાખી છે. રાઈ તતડી ગયા પછી એમાં આપણે સૂકા મસાલા નાખવાના છે. તમે સૂકા મસાલા ન નાખો તો ચાલે, જો ગરમ મસાલો ખાતા હોય તો પણ હું વઘારમાં નાખું જ છું. તો 2 ટુકડા તજના, 2થી 3 બાદિયા, આ બંને નાખ્યા પછી મેં નાખ્યા છે 3થી 4 સૂકા મરચાં અને પછી નાખ્યું છે જીરું અડધી ચમચી. જીરું ફૂટી ગયા પછી નાખી છે અડધી ચમચી ભરીને નાનકડી ચમચી હિંગની. હિંગ અત્યારે વાતાવરણને ધ્યાનમાં રાખીને અવશ્ય ખાવી તો પેટના રોગ ન થાય. પછી નાખી દીધા છે મેં બટાકાના ટુકડા, જે ઝીણા ઝીણા મેં કટ કરી લીધા છે. તો બટેકા પહેલાં એટલા માટે નાખવાના છે કે બટાકા ચડવા દેવા પડે. તો બટેકા નાખીને એની અંદર મેં નાખ્યું છે થોડુંક મીઠું અને નાખીને થોડીક વાર ગેસની ફ્લેમ સ્લો કરી અને ઢાંકી દીધું છે. 2થી 3 મિનિટ મેં ધીમા તાપે બટાકા ચડવા દીધા છે. હવે નાખી છે અંદર મેં આદુ મરચીની પેસ્ટ. તમે બટેકા પહેલાં પણ આદુ મરચીની પેસ્ટ નાખી શકો, પણ આદુ નીચે ચોટે નહીં એટલે બટેકા બફાઈ ગયા પછી જ નાખવું. આદુ મરચીની પેસ્ટ નાખીને હલાવીને પછી નાખ્યા છે મેં કાંદા. કાંદા નાખી અને એની ઉપર જ મેં હળદર નાખીને થોડીક વાર હલાવીને એને આપણે ચડવા દેવાનું છે. ઘણા બધા શાક અલગ અલગ લોકો નાખતા હોય છે. કોઈ સરગવાની સીંગો બાફીને નાખતું હોય છે, કોઈ દૂધીના ટુકડા પણ નાખતું હોય છે. હું પણ લીલા વટાણાય નાખું છું, પણ અત્યારે બહુ વરસાદ હતો તો માર્કેટ ગઈ નથી, તો ઘરમાં જે શાકભાજી હતા એ મેં સંભારમાં એડ કર્યા છે. હવે કાંદા જ્યાં સુધી ચડે પછી આપણે ટામેટાં નાખવાના છે. તો કાંદા મસ્ત મજાના 1થી 2 મિનિટ મેં ચડવા દીધા છે. પછી નાખી દીધા છે મેં ટામેટાં અને હવે નાખ્યો છે મેં સાંભારનો એવરેસ્ટનો મસાલો. તમે ગરમ મસાલો પણ નાખી શકો. હવે જ્યાં સુધી મસાલા થઈ જાય અને કાંદા ટમેટાં વ્યવસ્થિત ગળી જાય ત્યાં સુધીમાં આપણે ઈડલીનું બેટર બનાવવાનું છે. તો ઈડલીના બેટરની અંદર મેં નાખ્યું છે આદુ મરચીની પેસ્ટ. તમે પ્લેન ઈડલી પણ બનાવી શકો, પણ અમે તો નાખીએ છીએ મસાલો. તો પછી નાખ્યા છે ધાણા, મીઠું અને અંદર તમે 2 પાવડા તેલ ભરીને નાખી શકો. મેં પહેલાં નાખી દીધું છે એટલે આમાં મેં દેખાડ્યું નથી. તો મીઠું નાખ્યું છે. પછી એક નાનકડી એવી અડધી ચમચી ભરીને મેં ખાવાનો સોડા, તમે ઈનો પણ વાપરી શકો. તો સોડા નાખી અને એની ઉપર મેં લીંબુના 3થી 4 ટીપા નાખ્યા છે એટલે સોડા બધા ફૂટી જાય. તો પછી મેં એક જ આટીએ 1થી 2 મિનિટ સુધી બેટર બધુંય હલાવીને વ્યવસ્થિત રીતે એક રસ કરી લીધું છે. હવે આપણે ઈડલી મૂકવાની છે, પણ પહેલાં